Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચૌદ ઓક્ટોબર, થોડી અસ્થિરતા આવવાની શક્યતા છે છૂટાછવાયા ઝાપટાની, એટલે થોડુંક ખેડૂત મિત્રોએ સાવધાન રહેવું. જોકે કોઈ મોટી ઇફેક્ટ નથી દેખાતી, પણ થોડા મોડલો પોઝિટિવ થયા છે. પણ આપણે પહેલાં imdનું તેનું મોર્નિંગ બુલેટિન જોઈ લઈએ. ગઈકાલે ઘણી જગ્યાએથી ફરી બિહાર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ઓરિસ્સા, છત્તીસગઢમાંથી એને અમુક ભાગોમાંથી વિદાય જાહેર કરી. હવે આગામી બે ત્રણ દિવસ દરમિયાન ઓરિસ્સા, છત્તીસગઢ, તેલંગાણા, મહારાષ્ટ્ર અને ઉત્તર પૂર્વ રાજ્યના બાકીના ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વધુ વિદાય માટે પરિસ્થિતિઓ અનુકૂળ છે. ઉત્તર પ્રદેશના મધ્ય ભાગો પર સરેરાશ સમુદ્ર સપાટીથી દોઢ અને ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈએ યુએસસી ચાલુ છે. દક્ષિણ બાંગ્લાદેશ અને આસપાસના વિસ્તારોમાં સરેરાશ સમુદ્ર સપાટીથી દોઢ કિલોમીટર ઊંચાઈએ યુએસસી છે. ઉત્તર ગંગે પશ્ચિમ બંગાળ અને આસપાસના વિસ્તારોમાં સરેરાશ સમુદ્ર સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈએ ઉપલા હવા ચક્રવાતી પરિભ્રમણ રહે છે. મધ્ય અરબી સમુદ્ર પર હવા ચક્રવાતી પરિભ્રમણ સરેરાશ સમુદ્રથી દોઢ કિલોમીટર સુધી વિસ્તરે છે. દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને આસપાસના વિસ્તારોમાં સરેરાશ સમુદ્ર સપાટીથી પોણો કિલોમીટરની ઊંચાઈ ઉપર યુએસસી હવે નબળું પડ્યું છે. દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી અને નજીકના દક્ષિણ તમિલનાડુના દરિયાકાંઠા પર સરેરાશ સમુદ્ર સપાટીથી દોઢ અને ત્રણ પોઈન્ટ એક કિલોમીટર ઉપર યુએસસી છે એક. હવે મિત્રો, આ યુએસસી જે દક્ષિણ ભારતને ક્રોસ કરીને અરબી સમુદ્રમાં આવશે, એટલે imdએ એવું કહ્યું છે કે ચૌદથી સત્તરમાં દક્ષિણ મહારાષ્ટ્ર, ગોવા, કોંકણ અને મધ્ય મહારાષ્ટ્રમાં વરસાદની હળવા મધ્યમ અને ભારેની શક્યતા છે. ગુજરાત માટે કોઈ હળવા મધ્યમની કોઈ વોર્નિંગ આપી નથી, પણ જીએફએસ ચાર્ટ ગઈકાલના થોડા દક્ષિણ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી અને દક્ષિણ ગુજરાતમાં થોડા ઘણી હળવું માવઠું બતાવે છે અને યુરોપિયન મોડલ અને અમેરિકન મોડલ પણ બતાવવા માંડ્યા છે, જે આપણે સોળ, સત્તર ને અઢારમાં. ત્યાર પછી વાદળછાયું રહે, અમુક દિવસે છૂટાછવાયા સીમિત ઝાપટા પડે, હાલ એવી બધા મોડલો શક્યતા બતાવી રહ્યા છે. એટલે દક્ષિણ દરિયાઈ પટ્ટી અને સૌરાષ્ટ્રની અને દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ સાવચેત રહેવું. અને ત્યાર પછી આગલા દિવસોમાં શું થાય તો આમ જોવા જોઈએ તો મિત્રો, ભૂર પવન બેસી ગયો હોય, બહુ મોટો ભેજ નથી, સિસ્ટમનો થોડો ઘેરાવો મોટો હોવાથી સ્થિરતા આવે છે. આવી દર વર્ષે સ્થિરતા આવતી હોય એનાથી કોઈ કામો આપણા આવે આમ પણ ચાલે એમ નથી, પાછળ ધકેલે જે કાંઈ જરૂરી છે તે લેવું પડે, પણ થોડી સાવચેતી રાખવી.
અત્યારે નોર્મલ તાપમાનથી મહત્તમ અને લઘુત્તમ બધા બે ત્રણ ડિગ્રી નીચે છે. તે ગુરુવારથી લઘુત્તમ અને મહત્તમ તાપમાન બધે બે બે ડિગ્રી ઊંચકાશે, એટલે થોડુંક ઠંડીની ફિલિંગ ઓછી થાય અને ત્યાર પછી ઝાકળો આવવાની શક્યતા ગણાય સત્તર અઢાર પછી. છતાં શું ફારફેર થાય છે આગળ આપણે જોતા રહીશું, શું મોડલો કહેશે, પણ થોડી અસ્થિરતાની શક્યતા વધી ગઈ છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.